મિત્રો મિત્રોનું સ્ટુડિયો આપનું સ્વાગત છે સૈનિક દીકરી અલ્પાબેન શોષાના માં કોડીનાર ખાતે જાતિ સમાજ ગૌરવ કાર્યક્રમ ની સૈનિક હતો અને કાર્યક્રમમાં સંખ્યામાં સમાજના યુવાનો ભાઈઓ અને બહેનો તથા સમાજના ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય પર્વ છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે દિલ્હી ગુજરાતી મહિલા તરીકે છેવાડાના કામની દીકરી તરીકે સૈન્ય પ્રતિનિધિત્વ કરીને સમગ્ર ગુજરાત અને ગીર સોમનાથ જિલ્લાનું અને વિશેષમાં કોડીનારનું સર્વ સમાજનું નામ રોશન કરેલ છે કોડીનાર સર્વ સમાજના રાષ્ટ્રપ્રેમી લોકોને આપણી સૈનિક દીકરી માટે ગૌરવ છે સમસ્ત સમાજની લાગણી અને માંગણીને ધ્યાને રાખીને સમાજને ગૌરવ અપાવનાર અલ્બાબેન સોસાનું સન્માન સમાજની દીકરીઓના હસ્તે તથા સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા સમાજના યુવા ભાઈઓ બહેનોને પ્રેરણારૂપ પ્રવચન તેમજ તેમના દ્વારા રજૂ કરવામાં આવ્યું અને સમસ્ત સમાજ દ્વારા ગૌરવ સાથે તેમનું સન્માન કરવામાં આવ્યું રિપોર્ટ